ઓમ તત્સત. કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ધર્મમ ચર સત્યમ વદ પુસ્તકનું નામ છે. શ્રીમદ્ ભાગવત એકાદશ સ્કંધ સમશ્લોકી અનુવાદ, સંત રાધેશ્યામજી કૃત, અધ્યાય છઠ્ઠો, સ્વધામ પધારવા દેવોની પ્રાર્થના. શ્રી સુખદેવજી બોલ્યા, સનકાદિક દેવોને બ્રહ્મા સાથ પ્રજાપતિ આવ્યા ઈશ મહાદેવ વિંટાઈ ભૂતવૃંદથી. ઇન્દ્ર વાયુ ગણો સાથે આદિત્યો વસુ અશ્વિનો ઋભુ આંગીરસો રુદ્રો દેવતા વિશ્વસાધ્યતો ગંધર્વો અપ્સરા નાગો સિદ્ધો ને યક્ષચારણો ઋષિઓ પિતૃઓ આવ્યા વિદ્યાધરો યકિન્નરો કૃષ્ણ દર્શન ઈચ્છાથી દ્વારિકા સર્વ આવ્યા. આનંદ અતિશય પામી નાચ ગાન કરી રહ્યા. તેજસ્વી અંગવાળા જે આલોકે ચિત્ત લોભતા સર્વલોક હરે પાપ યશ એવો વિસ્તારતા. સમૃદ્ધિ ઓપતી તેજે દ્વારકામાં નિહાળતા. શ્રી કૃષ્ણ રૂપ અદ્ભુતું જોતા તે તૃપ્ત ના થતા. તેઓએ દિવ્ય પુષ્પોની વર્ષા કીધ પ્રભુ પરે. ચિત્ર વિચિત્ર વાણીથી રીઝ્યા તે જગદીશને. દેવો બોલ્યા, કર્મો તણા પાસ સમૂળ છૂટવા, ચિંતે હૃદે ભાવ રસે જનો ઘણા. એ પાદ પદ્મે નમતા લડી અમે, વાણી પ્રાણે મન બુદ્ધિ ઇન્દ્રિયે. માયા ગુણે વિશ્વ અચિંત્ય આપમાં, સર્જો પડો નાશત ગુણ વાસતા. એ કર્મ બાધે ન અજેય આપને, નિર્દોષ જે આત્મસુખે સદા રમે. હે સ્તુત્ય દેવ સુણતા જસ ચિત્ત ધરતા, શ્રદ્ધા વધેલ ઉર કોમળ સજ્જનોના, થાતા વિશુદ્ધ પણ નાત્યમ વાસનાળા. જ્ઞાન ક્રિયા શ્રુતિ ભણે તપદાન કરતા, ભક્તો ભજે વશ મને સહુ કાળ વ્યૂહે. જે ચરણ ધામ પર આપ શું રાચવાને, ચિંતે હૃદે મુનિજનો રસ ભાવ ભીને. દુર્વાસના દળ જળો ધૂમકેતુ શું તે, હાથે શ્રુવાહ વિધરી યજનાર પૂજે. વેદે કહી વિધિ વડે પ્રભુ યજ્ઞ અગ્ને, જિજ્ઞાસુ યોગ ભજતા મુનિ વૈષ્ણવો જે સેવે બનો ચરણ તે અમક્ષેમ પોતે. ઉરે વિભો ધરત શું વનમાળવાસી. સ્પર્ધા કરે સપતની સમતોય લક્ષ્મી, ધારી રહો પ્રણય સેવ ગણી ધરી જે. દુર્વાસના ચરણ તે અમ સૌ જડી રે. પાદધ્વજે ત્રણ પતાક ગંગધારા, ધે દેવહારી અસુરો ભયભીત કરતા. સ્વર્ગે ધરો સુજન હેઠ ખડો પતાળે, તે આપ પાદ ભજતા અમ પાપ ટાળે. બ્રહ્માદિ જીવ સહુ પીડત એક બીજા, નાથેલ નાક પશુ શું વસરેત જેના. તે કાળ જે પ્રકૃતિ પુરુષ સર્વ પારે, કલ્યાણ પાદ પુરુષોત્તમ સાધજો એ. આપે સૃજાઈ લય પાલન થાય વિશ્વે, અવ્યક્ત જીવ મહતત્વ ધરોય નીમે. સંહારવા સકળ તે ત્રણ ભાગ વર્ષે, વેગે ધસે પુરુષ ગૂઢ સુકાળ પોતે. શક્તિ અમોઘ પુરુષે તમ શક્તિ પાતા, તે ગર્ભધારત મહત નિજ શક્તિ સાતા. બ્રહ્માંડ સર્જત મહત સહ મૂળ માયા, વીંટેલ આઠ પડ બહાર તેજવાળા. છો આપ નાથ સહુ થાવર જંગમોના, માયા ગુણે ફળત ઇન્દ્રિય વૃત્તિઓના સૌ ભોગવો વિષય બાધ છતાં ન કૃષ્ણ છોડ્યા છતાં વિષયથી ડર ખાત અન્ય ભ્રુભંગથી સૂચિત કામ કળા અનેકે ધીમું હસી દરસતા રતિ ભાવ તીવ્રે સોળે હજાર લલના મદ કામ બાણે તે નામથી મન સકી તમ કોઈ ટાણે લોક ત્રણે તમ કથા અમૃતાવહંતી ચરણો થકી વહત ગંગ કુપાપહરતી સૌ આશ્રમે સુજન તીરથ બેઉ સેવે વેદે કહી સુણી કથા ત્યમ ગંગ નહાવે. શ્રી સુખદેવજી બોલ્યા, શંકર દેવ સૌ ભેળા બ્રહ્મા આમસ્તવી હરી રહી આકાશ ગોવિંદે નમી એમ રહે વદી. બ્રહ્માજી બોલ્યા, ભૂમિ ભાર ઉતારો એ પહેલે અર્જ પ્રભો કરી વિશ્વાત્મા સર્વતે આપે કાર્ય પૂરું થયું નક્કી. સજ્જનો સત્યશીલોમાં સ્થાપ્યો ધર્મ તમે ખરે સર્વલોક સમે પાપ ફેલાવ્યો યશ ચો દિશે અવતરી યદુવંશે અજોડ રૂપ ધારતા લોકના હિતને માટે ચરિત્રો શ્રેષ્ઠ તો કર્યા. ચરિત્રો આપના ઈશ સત્પુરુષો કળી મહી. સાંભળી રટતા સેજે, સંસાર તરસે નકી. યદુવંશે થયા આપ, તેને હે પુરુષોત્તમ. વીતી ગયા એકસો વર્ષ પચીસ પણ તે પર. સર્વાધાર હવે બાકી રહ્યું ના દેવ કાર્ય કો. કુળ તે વિપ્રશાપેથી નષ્ટ જેવું થયું જતો. વૈકુંઠનાથ જો ઈચ્છા પધારો નિજ ધામમાં. લોકને લોક પાળો ને પાળો જે દાસ આપના. શ્રી ભગવાન બોલ્યા, મેં પણ એમ ધાર્યું છે જે દેવેશ તમે કહ્યું. ભૂમિનો ભાર ઉતાર્યો, કાર્ય સર્વ થયું પૂરું. યદુનું કુળ આ લક્ષ્મી વીર્ય શૌર્ય મદે ભર્યું. લોકનાશ કરે તેવું રોક્યું સાગર પાળશું. ગર્વિષ્ઠ યદુનું મોટું કુળ નાશ વિના કરે. જાઉં તો બળના છાકે સંહારી સર્વલોક દે. થવાનો ઋષિ શાપેથી કુળ નાશ થતો શરૂ. બ્રહ્મન પૂરો થતા આવું નિષ્પાપ ધામ આપનું. શ્રી સુખદેવજી બોલ્યા, પ્રભુએ આમ કહેતા તે બ્રહ્મદેવ લડી નમી. દેવતા સાથ પોતાને બ્રહ્મલોક ગયા પડી. પછી ઉત્પાત જોતા ત્યાં દ્વારકામાં થતા ઘણા ભેળા થયા યદુ વૃદ્ધોને એમ કહેતા જગત પિતા. શ્રી ભગવાન બોલ્યા, ઉત્પાતો ચોદિસે મોટા અહીં ઘણાય થાય છે. આપણા કુળને શાપ વિપ્રેથ્યો ન ટળાય એ. હે વૃદ્ધો જીવવા ચાહે તેણે રહેવું જના અહીં. પ્રભાસ ક્ષેત્ર પુણ્યાળુ ચાલો આજે જ ત્યાં જઈ. દક્ષના સાપથી પૂર્વે ક્ષય રોગે ગ્રસાયલા, ચંદ્રમા રોગથી છૂટ્યા, કળાવંત ફરી થયા. આપણે નહાઈ ત્યાં દેવો પિતૃઓ તૃપ્ત કીજીએ. સારા ગુણવતા અન્ને બ્રાહ્મણોને જમાડીએ. સુપાત્ર વિપ્રને દેશું શ્રદ્ધાથી બહુદાન તો. સાગર નાવથી તેમ દાને તરસું પાતકો. શ્રી સુખદેવજી બોલ્યા, પ્રભુએ આમ કીધાથી યાદવે કુળનંદન ધાર્યું સૌએ જવા તીર્થે, તે લાગ્યા જોડવા રથ. આ જોઈ સાંભળી શબ્દો રાય તે ભગવંતના. ઉત્પાતો ઘોર ત્યાં જોતા ઉદ્ધવ દાસ નિત્યના. લોકના ઈશના ઈશ એકાંતે પ્રભુને મળી ચરણે શિર નામીને જોડી હાથ વદે લડી. ઉદ્ધવજી બોલ્યા, દેવના દેવ યોગેશ પુણ્ય શ્રવણ કીર્તન કુળ નાશ કરી સાચે તજી દેશો જ આ જગ. ટાળવા સક્ત તો એના ટાળ્યો થયો વિપ્રસાપજ. આપ ચરણ વિના ના હું જીવી શકું ઘડી પળ. જાતા સ્વધામ લ્યો ભેળો મને નાથ કેશવ. ચરિત્રો આપના ઈશ મંગળ રૂપ લોકને અમૃત કાનનું ચાખી બીજું કંઈ લોક ના ચહે. સુતા બેઠા ઉભે ફરતા નાતા ખાતા ય ખેલતા સૌ ટાણે પ્રિય આત્મા જે તે તજી દાસ ક્યાં જતા. ઉતારેલા અલંકારો માળા ચંદન વસ્ત્રની ધારતા શેષ ખાનારા દાસ માયા તરે ખરે. નગ્ન રહેતા તપો વેઠી બ્રહ્મચર્ય ઋષિ પડે. નિર્મળા શાંત સંન્યાસી પામેય બ્રહ્મલોક તે. અમે તો હે મહાયોગી ભમી રહ્યા કર્મ જાળશું. ભક્તોથી આપની ગાથા ગાતા પાર ભવે થશું. બોલી પરાક્રમો હાસ કટાક્ષ મીત મસ્કરી માનુષી લોકના જેવા સ્મરતા ગાઈ જસું તરી. શ્રી સુખદેવજી બોલ્યા, ઉદ્ધવે પ્રાર્થતા આમ ભગવાન દેવકી સુત પ્રિય અનન્ય આ ભક્તે બોલ્યા તો રાય આવચ. ઉદ્ધવે પ્રાર્થતા આમ ભગવાન દેવકી સુત પ્રિય અનન્ય આ ભક્તે બોલ્યા તો રાય આવચ. શ્રીમદ્ ભાગવતમ નામ મહાપુરાણ વ્યાસને શુકદેવ પરીક્ષિત ઉદ્ધવ કૃષ્ણ દેવને અગિયારમે સ્કંધ સંવાદે ઉદ્ધવ પ્રાર્થના તણો છઠ્ઠો અધ્યાય આ પૂરો. શ્રી કૃષ્ણાર્પણ સર્વ હો. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ, શ્રી કૃષ્ણાર્પણમસ્તુ, શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. આ અધ્યાયના અમુક શ્લોકોના શબ્દોના તત્વાર્થ ફૂટનોટમાં છે. શ્લોક પંદરમાંનો શબ્દ છે અવ્યક્ત, એટલે મૂળ પ્રકૃતિ. આગળ શ્લોક છત્રીસમાંનો તત્વાર્થ ફૂટનોટમાં છે નોંધ. આ શ્લોક ક્ષેપક લાગે છે. અધ્યાય સાત શ્લોક અડતાલીસમાં બતાવેલ ચંદ્રની કળાની વધઘટ કાળથી આમ આ શ્લોક ખરો નથી દેખાતો. શ્રી નારાયણ ભગવાન કી જય, શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય, દ્વારિકાધીશ કી જય, રણછોડરાય કી જય, નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.